એટલી ઇન્કમ અમારી ઇન્સ્ટાગ્રામમાં ફરમાઈશના વિડીયોથી થાય.
કે અત્યાર સુધીના મેં જે કાંઈ પણ ફરમાઈશના વિડીયો બનાવ્યા છે એ બધાયના હું કેટલા કમાણી.
એટલે બેન, તમારું ગામ કયું છે?
મિતાબેન ચૌહાણ, તમારે શું થાય?
લાલજીભાઈ શિયાળ એટલે કે હું સવિતાબેન ને હું ખબર તમારા પપ્પાને શું થયું હતું?
હીરા હો મારા આ બેની ને તારી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને ઘણા દિવસથી તમે આ વિડીયોની રાહ જોતા હશો. અને ઇન્સ્ટાગ્રામની અંદર આપણે એક પોલ નાખ્યો તો થોડાક દિવસ પહેલા કે તમારો જે કાંઈ પણ સવાલ હોય એ આજે પૂછી લ્યો. તો ઘણા બધા નવા નવા સવાલ પૂછ્યા હતા, તો આજે બધાના સવાલ અમે રિકવર કર્યા છે અને ઘણા બધા સવાલ થઈ ગયા હતા. એમાંથી જે સારા સારા સવાલ હતા અને યોગ્ય હતા એવા બધા અમે લીધા છે અને બધાનો સવાલનો જવાબ આજે આ વિડીયોમાં આપણે આપવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે બહુ મસ્ત વિડીયો બનવાનો છે અને તમારા બધાના સવાલોના જવાબ તમને આ વિડીયોની અંદર મળશે. તો ખાસ કરીને પહેલાં તો તમે લાઇક કરી નાખો આ વિડીયોને, અને હજી ચેનલ ઉપર તમે ખાસ કરીને પહેલી વખત આવ્યા હોય અને અમારા મોઢા કોઈ તમે ભાળાય ન હોય તો ખાસ કરીને હવે તમે ભાળી જાઓ તો હવે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારી ફેમિલીના મેમ્બર બની જજો. તો હાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ઘણા બધાના સવાલ છે. પહેલો તો એક બધાએ પૂછો, લગભગ તો ઘણા બધાએ પૂછ્યો હશે. તો પેલો એક જ સવાલ હતો કે તમારું ગામ કયું છે? તો આપણે બેનને પૂછ લઈએ. બેન, તમારું ગામ કયું છે?
મહુવા તાલુકામાં આવેલું નીછાકોટડા ગામ અમારું ગામ છે. નીછાકોટડા ગામમાં અમે રહીએ છીએ.
ઘણાને એમ લાગે આ નીચા કોટડા ક્યાં આવ્યું છે? તો જે આપણું દેવસ્થાન છે ઊંચા કોટડા, તો ઊંચા કોટડાની બાજુમાં જે નીચા કોટડા આવ્યું છે ત્યાં અમારું ગામ છે. અમારું ગામ છે નીચા કોટડા. તો ત્યાર પછી તમારા બધાનો ઈ સવાલ છે, તો ઈ સવાલ અમારા બેન કહે.
તો તમારા બધાનો એ સવાલ છે કે અત્યાર સુધીના મેં જે કાંઈ પણ ફરમાઈશના વિડીયો બનાવ્યા છે એ બધાયના હું કેટલા કમાણી છું, તો એ સવાલ અમારા ભાઈ કે છે.
એટલે આ તો મારી માથે નાખ્યું. તો એ બધાની તમને કમાણી કહું તો એ બધાની અત્યાર સુધીની કમાણી છે ના એમ નહીં કહું, એ તમને આ વિડીયોની અંદર ગમે ત્યાં ત્યાં ને ત્યાં તમને સવાલનો જવાબ મળી જાય. એટલે વિડીયો ખાસ કરીને પૂરો થતો એટલે તમને આખા વિડીયોની અંદર આ સવાલનો જવાબ તમને મળી જાય. તો હાલો હવે નેક્સ્ટ સવાલ. તો તમારા બધાનો બીજો સવાલ છે કે તમારી ફેમિલીમાં કોણ કોણ છે? તો અમારી ફેમિલીની વાત કરીએ તો મારી ફેમિલીમાં મારા પપ્પા નથી, હું એક ભાઈ છું અને બે બેન છે અને મારા મમ્મી છે. એટલે ફેમિલી મેમ્બરમાં ટોટલ 4 લોકો અમે છીએ અને બીજા મારા કાકાની. એમ તો બહુ અમારું કુટુંબ બહુ મોટું છે, પણ ફેમિલીની વાત કરીએ તો અમે 4 લોકો ફેમિલીમાં રહીએ છીએ. તો બેન આ વાંચો તો શું લખ્યું છે?
મિતાબેન ચૌહાણ, તમારે શું થાય?
અને બીજું પીજી લવર અને પીજી પરમાર. તો ઘણા બધાના સવાલો છે કે મોસ્ટ ઓફ તમારા વિડીયો એની હારે હોય બધા મિતાબેન ચૌહાણ અને પીજી લવર પીજી પરમાર બધાની હારે અમારા ઘણા બધા વિડીયો છે. તો તમારા બધાની વિડીયો મેં ચેક કર્યા તો એની અંદર મોસ્ટ ઓફ તમારી કોમેન્ટ એ હતી કે તમારે એ શું હગા થાય. તો સગાની વાત કરીએ તો એક રીતે કહો તો અમારા ભાઈબંધ છે, આમ ગણો તો ફેમિલી મેમ્બર ગણી શકો, કારણ કે અમને ફૂલ સપોર્ટ આપે છે અને કાંઈ પણ અમારું કાંઈ કામ હોય તો ગમે ત્યારે અમારું કામ કરે છે. તો સોશિયલ મીડિયામાંથી જ અમારે એની ઓળખાણ થઈ હતી અને અત્યારે એક ગણો તો અમારો ફેમિલી ટાઈપ જ અમારું બધું ધ્યાન રાખે છે અને એક ગણો તો દોસ્ત છે, એવી રીતનું છે બધું. તો એવી રીતે અમારો સંબંધ છે બધું. તો બીજો તમારો બધાનો સવાલ છે, તો આ તો સવાલ જોઈને મને વિચાર પડી ગયો, મેં કીધું કેમ આવો સવાલ પૂછ્યો હોય છે, કારણ કે સવાલ જ એ રીતનો પૂછ્યો છે કે બધાને ખબર છે કે હું છે એમ. તો છતાં તો તમને પૂછીને કહી દઉં કે લખેલું છે કે લાલજીભાઈ શિયાળ એટલે કે હું સવિતાબેનને શું થાય લ્યો. હવે તો ઘણા બધા વિડીયોમાં અમે કીધી જ છીએ કે અમે શું થાય, પણ તોય પૂછે, મેં કીધું હાલો કહી દે, કારણ કે ઘણા બધા એવા વિડીયો આવતા હોય ને તો ખબર ન હોય કે અમુક વિડીયો એ રીતના હોય, એ રીતના આમ હોય, એટલે પૂછી લીધું હાલો કાંઈ વાંધો નહીં, આપણે એ સવાલનો જવાબ દઈએ. તો ભાઈ હું શું થાઉં તમારે?
તો સરસ મજાનો સવાલ પૂછો છે તમે બધાએ. તો લાલજીભાઈ છે એ મારા સગા ભાઈ છે, હું એની સગી બેન છું ને મારા ભાઈ મારથી નાનો છે, પણ હું એને મારા મોટા ભાઈ સમાન માનું છું, કેમ કે અત્યારે હું અહીંયા સુધી પહોંચી છું ને એ બધી મહેનત મારા ભાઈની છે.
હા હા,
તો મારા ભાઈએ મને અહીંયા સુધી પહોંચાડી, તો thank you મારા લાલજીભાઈ.
ના ના, એમ તો બેનની પણ મહેનત છે, કારણ કે જો હું એકલો બધું સપોર્ટ કરું તો એવી રીતે ન હાલે, કારણ કે બેનની પણ ઘણી બધી મહેનત છે, એનો પણ ઘણો સપોર્ટ હોય અને એનો પણ ઘણી બધી મહેનત લાગે, કારણ કે એકલાથી કાંઈ ન થાય. એટલે બેને પણ ઘણી મહેનત કરી, મેં પણ ઘણી મહેનત કરી, ત્યારે અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને એમાં તમારો અમારે બે કરતાં વધારે સપોર્ટ તમારા બધાનો છે, જેના કારણે મારો સપોર્ટ તો કાંઈ ન કહેવાય, એટલો બધો સપોર્ટ તમારો છે ત્યારે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. તો પહેલાં તો બધાનો દિલથી આભાર. અને ખાસ એક વાત કહેવા માગું કે અત્યારે જે અમે સ્ટોરી બનાવી હતી 1 લાખની, અમે તમે જોઈ છે, ન જોઈ તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો. 1 લાખ ફોલોવર કમ્પ્લીટ છે એની સ્ટોરી બનાવી હતી, જેમાં અમે એ દર્શાવ્યું હતું કે એક છોકરી છે એને આગળ વધે ત્યારે એને ઘણા બધા લોકો રોકે છે કે તું આવું ન કરી શક, તું આવું ન કર, આને યારે ફોટો ન પાડે, આમ ન કર, તેમ ન કર, અને ઘણી બધી એને રોકટોક કરવામાં આવે. તો બધાને ખાસ કરીને એક અપીલ કરું છું, એક નમ્ર વિનંતી કે કોઈ પણ છોકરી હોય કે એને એવી રીતે રોકો ના, કારણ કે એ કાંઈ પણ કરી શકે છે, એવું નથી કે દીકરો જ કરી શકે, દીકરી પણ કરી શકે. અત્યારે હું 4 વર્ષથી મહેનત કરું, તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં, પણ અત્યારે મારી કરતાં ફેમસ અને વધારે ફોલોવર મારી બેનને છે, કારણ કે એને 1 મહિનામાં થઈ ગયા છે. તો એવું તમે ન સમજો કે તમે છોકરો જ કંઈક કરી શકે, છોકરી પણ કરી શકે, પણ એને એક સપોર્ટની જરૂર હોય છે. તમે બધા કોઈને તમારી ફેમિલીમાં કાંઈ જરૂર હોય, તમારી છોકરીને, તમારી બેનને કે કોઈ પણ લેડીઝને, તો એને તમારે સપોર્ટ આપવો જોઈએ અને આગળ વધવા માટે સારો સપોર્ટ આપવો જોઈએ. તો ખાસ બધાને વિનંતી કે બધા એને સપોર્ટ આપજો. તો ફરીવાર આપણે પાછા નવા આપણે લોકેશન બદલાવતા રહીએ એટલે તમને મજા આવે અને અમને મજા આવે, અને લોકેશનમાં તમે કંટાળો ન આવે, એટલે પાછું લોકેશન બદલી નાખ્યું છે ને. હવે બીજો પ્રશ્ન એમ છે કે અમારે ફરમાઈશનો વિડીયો બનાવવો હોય, એટલે કે ગમે લગ્ન, બર્થડે, આ તે તમારે જે કાંઈ વિડીયો બેન પાસે બનાવવો હોય તો કઈ રીતે તમે બનાવી શકો? તો અત્યારે તો પહેલાં હું એ કહી દઉં કે ઘણા બધા વિડીયો બનાવે ને તો જ્યાં હોય એને બીજે કોન્ટેક્ટ કરવા મને અમારી મેન આઈડી છે સવિતા શિયાળ, એમાં મેસેજ નથી કરતા અને બીજે મેસેજ કરવા મને, જેથી કરીને એની હારે ફ્રોડ થઈ જાય છે.
તો બધાને પહેલાં તો એ કહું કે તમારે જો વિડીયો બનાવવો હોય તો અમારી બેનની મેન આઈડી છે સવિતા શિયાળ, 1 લાખ ઉપર ફોલોવર છે, તો એ આઈડીમાં જ મેસેજ કરવાનો, એ આઈડીમાં જ અમે ફરમાઈશું લઈએ છીએ. તો બીજી એક જગ્યાએ નંબર ઉપર કે અમે ફરમાઈશું નથી લેતા. અને નંબર ઉપર કદાચ ફરમાઈશું લીધી હોય તો તમારે વિડીયો કોલ કરીને કન્ફર્મ કરી લેવું અથવા વાત કરીને કન્ફર્મ કરી લેવું, કારણ કે અત્યારે ઘણા બધા એવી રીતે ફ્રોડ કરે છે. અમારી પાસે એવા કેસ આવે છે કે ભાઈ મારી હારે ફ્રોડ થઈ ગયો છે, બીજા ભાઈ લૂંટી લીધા અને એમ કહે છે કે હું લાલજીભાઈનો મોટો ભાઈ. તો ભાઈ મારે એકેય ભાઈ જ નથી, હું એક જ ભાઈ છું અને બીજા મારા કાકા દાદાના છોકરા છે, એ કાંઈ આવું કામ નથી કરતા. અને અમે બે ભારોથી જ વિડીયો બનાવીએ છીએ અને અમારી સિવાય કોઈ આ સોશિયલ મીડિયાનું હેન્ડલ નથી કરતું, અમારી ચેનલનું એડિટરે કોઈ નથી, બધું હું જ જાતે કરું છું. તો તમારે બધાને ખાસ એ ધ્યાન રાખવું, વિડીયો બનાવવો હોય તો બીજા પાસે કોઈની પાસે નો વ્યૂ જાય, એટલે તમારે વિડીયો બનાવવો હોય તો ખાસ કરીને બેનની આઈડીમાં જ મેસેજ કરી દેવો અથવા મારી આઈડીમાં. મારી આઈડીમાં તો નહીં કરતા, ડાયરેક્ટ બેનની આઈડીમાં જ મેસેજ કરજો, કારણ કે વધારે એ ટાઈમ એની આઈડીમાં જ અમે ઓનલાઈન હોય અને ફરમાઈશ લેવાનું એમાં જ ચાલુ હોય. તો ખાસ બધાને નમ્ર વિનંતી કે અને ખાસ કરીને જે ફ્રોડ કરતા હોય એને ખાસ કહેવાનું કે ભાઈ પ્લીઝ આવું કામ બંધ કરી દો, કારણ કે એ બધું તમારા માટે તે સારું નથી, કારણ કે એ બધું તમારે તે પછી ભોગવવાનું રહેશે, કારણ કે માતાજી બધી જોવે જ છે. તો ખાસ કરીને બધાને એ ફ્રોડ કરતા હોય એને વિનંતી કરું કે ભાઈ આવું કામ તમે બંધ કરી દો અને જેને વિડીયો બનાવવો હોય એ બેનની આઈડીમાં ડાયરેક્ટ મેસેજ કરો, બીજે ક્યાંય નહીં. તો ફરીવાર આપણે બીજો પ્રશ્ન લઈને આવી ગયા છીએ કે પ્રશ્ન બહુ સરસ છે કે તમારા પપ્પાને શું થયું હતું? તો ઘણા બધાને ખબર છે કે મારા પપ્પા નથી, પણ એ નથી ખબર કે મારા પપ્પાને શું થયું હતું. તો ખાસ કરીને કે હું હાવ નાનો એવો જ હતો તો ત્યારે મારા પપ્પાનું ડેથ થયું હતું અને એને કેન્સર નામની બીમારી હતી ને એ વખતમાં કેન્સરની કાંઈ પણ દવા કે એવું નહોતું બનેલું, એટલે એનો કાંઈ ઉપાય નહોતો, એટલે દવાખાને ગયા ને બધું પણ કાંઈ ઈલાજ નહોતો થયો. એવું બધું મારા મમ્મીએ મને કીધું છે કે એને કેન્સર હતું તો એ રીતની એને બીમારી હતી ને એનો કાંઈ ઉપયોગ નહોતો, આમ દવાને એવું કાંઈ હતું નહીં, એટલે પછી ત્યારે એનું ડેથ થઈ ગયું. હું ત્યારે હાવ નાનો હતો, મને ક્યાંય ખબર નહોતી પડતી. તો એ રીતે મારા પપ્પાનું ત્યારે હાવ નાનો હતો ત્યારે ડેથ થયું હતું. તો હવે અમે ઘણા બધા પ્રશ્નો પૂછી લીધા છે, તો હવે એક પ્રશ્ન ખાસ આપણી મેન એ અમારી બેન પૂછશે કે અમારી ઇન્કમનું બધું પૂછો, એને પૂછો.
<laughs> તો અત્યાર સુધીની બેન તમારી ઇન્કમ કેટલી છે એ પ્રશ્ન છે, તો જવાબ અમારો ભાઈ કહેશે.
લે એટલે એને વ્લોગમાં તો બોલવું નથી, એને વ્લોગમાં નથી બોલવું, નીકળ્યું રીલમાં હા કે Rastachakkajamthase. તો અમારા બેન રસ્તા સકા જામથી ફેમસ થયા છે, તો એ એની અંદર અમારી ઇન્કમ કેટલી છે? તો ઇન્કમ તો હજી અમે મહિનો થયો છે, આ જે ફરમાઈશનું ચાલુ કર્યું ને એને અમારે મહિનો થયો, તો ઇન્સ્ટાગ્રામમાંથી અમારે કહી દો ને મહિનામાં એક આઈફોન લેવાઈ જાય એટલા પૈસા આવ્યા છે કે એટલા પૈસા થયા છે અમારે. અને હજી તો મહિનો જ પૂરો થયો, હજી તો તમને મેન ઇન્કમ કેટલી છે એ તો તમને થોડાક 2-3 મહિના જાય પછી ખબર પડશે. પણ અત્યારે એક આઈફોન લેવાઈ જાય ટૂંકમાં અમારે એટલી ઇન્કમ અમારે ઇન્સ્ટાગ્રામમાં ફરમાઈશના વિડીયોથી થાય છે. અને યુટ્યુબનું અલગ છે, તો એનું પેમેન્ટ હજી એકે આવ્યું નથી. અને એક સવાલ હતો કે યુટ્યુબનું પેમેન્ટ તમારે કેટલું આવ્યું છે, તો હજી એકે પેમેન્ટ આવ્યું નથી યુટ્યુબનું, અને આવશે ત્યારે તમને વ્લોગ પાછો એનો જોવા મળી જાય. અને ખાસ કે ઘણા એક હમણાં થોડાક સમય પહેલાં એક બેનની રીલ મૂકી હતી, જેમાં બેન મસ્તીનું એક ગીત ગાયું હતું. અને બેનને પહેલેથી જ આ વિડીયો બનાવને એની પહેલાંથી એને સિંગરમાં શોખ છે કે એને સિંગિંગ લાઈનમાં આવવું છે એમ, અને એનો અવાજ પણ ખૂબ સારો છે. અને એક ગીત ગાયું હતું એક રીલમાં, તો બધાને બહુ પસંદ આવ્યું હતું અને ઘણા બધાએ કીધું હતું કે આ ગીત સારું છે, અવાજ સારો છે. તો ફરમાઈશ પણ આવી હતી, તો બીજી વખત ગીત ગાઈને સારું મૂકો. તો વ્લોગની અંદર આપણે બેનને ગીત ગૌરવી કેવું લાગે, તો એનું એ જ ગીત વીરાવો મારા પાછું એકવાર ગાઈ નાખો. હાલો.
તમારા ભાઈ માટે ગીત ગાવાનું છે. જો કે મેં પહેલી વાર, બીજી વાર જ્યારે પણ આ ગીત ગાયું ત્યારે મારા ભાઈ માટે જ મેં ગાયેલું છે, એમનું નથી ગાયેલું. તો ભાઈ માટે જ ગીત લઈ લઈએ આપણે. વીરા હો મારા, આ બેનીને તારી આવીને મળજે જરૂર. બેની આ તારી ગીતો રે ગાશે, બેની આ તારી ગીતો રે ગાશે, ભેળવજે તારા રે સૂર. વીરા હો મારા, આ બેનીને તારી આવીને મળજે જરૂર.
તો આવો હે અમારા બેનનો અવાજ, અને તમને કેવો અવાજ લાગ્યો ખાસ આ એક કોમેન્ટ કરજો યાર. આ એક મને બહુ ગમે છે મારા બેનનો અવાજ, અને તમને કેવો લાગે એક આની એક કોમેન્ટ ન કરી તો કાંઈ નહીં, આ અવાજ કેવો છે એની એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ બધા સવાલોની સાથે આપણો QNA video અહીંયા થાય છે પૂરો. તો તમને હજી કાંઈ તમારા મનમાં સવાલ હોય, અમે તો અમારી રીતે ઘણા બધા તમારા સવાલો બધા એકઠા કર્યા છે, પણ છતાં કાંઈ અમારા તમારા તરફથી સવાલ હોય અને બાકી રહી ગયા હોય આ વિડીયોની અંદર, તો ખાસ કરીને આ વિડીયોની અંદર પૂછી લેજો. એટલે નેક્સ્ટ QNA video બનાવીશું ત્યારે અમે આ વિડીયોની અંદર કોમેન્ટો બધી ચેક કરીશું અને આ વિડીયોમાં જે કંઈ કોમેન્ટ હોય છે નવી અને નવા સવાલો, તો એ બધી કોમેન્ટો અમે આની અંદરથી લઈશું. તો ખાસ કરીને આ વિડીયો હવે કરીએ છીએ એન્ડ. તો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હા, તમારે ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. તો હવે મારી બેન આનો વિડીયો એન્ડિંગ કરી નાખશે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.